બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે કે ભગવાન શ્રી કૃષ્ણને ગોપાલ પ્રિય શા માટે કહેવામાં આવે છે. છોટી છોટી ગૈયા છોટે છોટે ગ્વાલ, બીચ મેં મેરો મદન ગોપાલ. ભગવાન શ્રી કૃષ્ણના અનેક કર્ણપ્રિય ભજનો અને ગીતોમાં ગોપાલ, ગ્વાલ જેવા શબ્દો બહુ જ આવે છે અને આવા શબ્દોનો ઉપયોગ ખૂબ જ પ્રમાણમાં કરવામાં આવ્યો છે. ભક્તો માટે તો તેમના ભગવાન કૃષ્ણ જ પ્રિય છે, પછી એ ગમે તે સ્વરૂપે હોય. ગાયો ચરાવતા ગોપાલો વચ્ચે પણ બાળકૃષ્ણ પ્રિય હતા. સૌ સાથે મળી અને તોફાનો કરે, માખણ ચોરી કરે, ગોવાલણોની મટકી ફોડે, ગોપીઓના નિર્દોષ આનંદ ખાતર રંજાડ કરે. જ્યારે ગોપાલોની મૈયા પોતપોતાના બાળકોને પકડી લે ત્યારે ભગવાન બાળકૃષ્ણ એક જ મૈયા યશોદા સામે નટખટ સ્મિત કરતો અને મૈયાની ખીજથી બચવા વધારે રમણે ચડે. એ જોઈ અને કૃષ્ણના ગોપાલ સખાઓ ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ જોઈ અને વધુ ને વધુ હર્ષ અનુભવવા લાગે. તોફાની બાલકૃષ્ણ તેમને વધારે ને વધારે પ્રિય લાગવા લાગે. પરંતુ એક ઘટનાએ ગોપાલોના બાલકૃષ્ણ પ્રેમને ચરમસીમાએ પહોંચાડી દીધી છે અને એ ઘટના એ જ બાલકૃષ્ણને ગોપાલ પ્રિય સંબોધન પણ આપી દીધું છે. કંસ સતત ભગવાન શ્રી કૃષ્ણની હત્યા કરવા માટે જાત જાતના કિમિયા અજમાવતો. થોડા જ સમય પહેલા કંસે બકાસુરને ભગવાન શ્રી કૃષ્ણનું કાસળ કાઢી નાખવા માટે મોકલ્યો હતો. પણ ભગવાન શ્રી કૃષ્ણ એ તો ભગવાન હતા. ભગવાન શ્રી કૃષ્ણએ તેને હતો ન હતો એવો કરી નાખ્યો અને ભગવાન શ્રી કૃષ્ણની આ લીલાને કારણે હવે કંસ વધુ ભયાનક અને અતિ માયાવી રાક્ષસ અઘાસુરને મોકલ્યો હતો. આ અઘાસુર જાત જાતના રૂપ બદલી અને છળ કપટ કરવામાં માહેર હતો. એવો આ મઘાસુર રાક્ષસ અને એની ખૂબ જ ભયાનક ત્રાસ જોઈ અને બધા કંટાળી ગયા હતા. એક દિવસ બપોરનો સમય હતો.
ગાયો વનવગડામાં ચરી રહી હતી. ગોપાલો આમ તેમ રમતો રમતા હતા. ભગવાન શ્રી બાલકૃષ્ણ પણ ક્યારેક ચરતી ગાયો તો ક્યારેક રમતે ચડેલા ગોપાલોને નિરખી અને આનંદ લઈ રહ્યા હતા. અને અચાનક તેમને ધીમે ધીમે ગોપાલો ઓછા થતા હોય તેમ લાગવા માંડ્યું અને થોડી વાર પછી તો ચિત્ર સાવ ફરી ગયું. ભગવાન શ્રી કૃષ્ણને ચોતરફ ફક્ત ગાયો જ ચરતી દેખાવા લાગી. ગોપાલો તો બધા જ ગુમ થઈ ગયા હતા. અને આ જોઈ અને ચિંતિત ભગવાન શ્રી કૃષ્ણને ગોપાલોને શોધવાનું શરૂ કર્યું. ત્યાં થોડે જ દૂર ગયા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ જોયું કે એક વિશાળ ગુફાના પ્રવેશદ્વાર જેવું કંઈક છે અને જેમાંથી એકદમ હવા ખેંચાવામાં આવે છે. ગોપાલો બધા હવાના ખેંચાણથી ખેંચાય અને ગુફાની અંદર પહોંચી ગયા છે. ભગવાન શ્રી કૃષ્ણ તો તરત સમજી ગયા કે આ કોઈ દૈત્યનું કે કોઈ રાક્ષસનું છળ કપટ છે. ભગવાન શ્રી કૃષ્ણને જરા પણ સમજતા વાર ન લાગી. ભગવાન શ્રી કૃષ્ણએ નિહાળીને જોયું ત્યારે દૈત્ય અઘાસુર વિશાળ અજગરનું રૂપ ધારણ કરી અને બેઠો હતો અને ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ પહોંચ્યા. અને ભગવાન શ્રી કૃષ્ણ પહોંચી અને તરત જ ભગવાન શ્રી કૃષ્ણએ અઘાસુર પાસે જઈ અને તેનું જડબું બંને હાથે પકડી અને ફાડી નાખ્યું અને અઘાસુરના પેટમાં પ્રવેશી ગયા. અંદર જઈ પોતાનું કદ એટલું વિરાટ બનાવ્યું કે અજગર બનેલા એ અઘાસુરનું તાત્કાલિક એ જ ક્ષણે મૃત્યુ થઈ ગયું. બધા ગોપાલોને ભગવાન શ્રી કૃષ્ણએ હેમખેમ બહાર કાઢી અને બચાવી લીધા. અને ત્યારથી એને ભગવાન શ્રી કૃષ્ણ ગોપાલોને પ્રિય લાગવા લાગ્યા. બાળ સખા કૃષ્ણે સુરવીરની જેમ અચંબિત કરી મૂકે એવું એક મોટું પરાક્રમ કર્યું હતું અને આ પરાક્રમને કારણે બધા બાલ ગોપાલોને ભગવાન શ્રી કૃષ્ણએ હેમખેમ બચાવી લીધા હતા. અને ત્યારથી જ બાલકૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણ ગોપાલોને વધુ પ્રિય થઈ ગયા અને અહીંથી તેમને વહાલનું એક સંબોધન મળ્યું, ગોપાલ પ્રિય. અને ત્યારથી ભગવાન શ્રી કૃષ્ણને ગોપાલ પ્રિય નામના સંબોધનથી ઓળખવામાં આવે છે અને ત્યારથી ભગવાન શ્રી કૃષ્ણને ગોપાલ પ્રિય કહેવામાં આવે છે. તો બાપુ, આ હતો કે ભગવાન શ્રી કૃષ્ણને ગોપાલ પ્રિય શા માટે કહેવામાં આવે છે, ભગવાન શ્રી કૃષ્ણને ગોપાલ પ્રિય તરીકે શા માટે ઓળખવામાં આવે છે એ વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.